ચોક બજાર ખાતે આવેલ વ્યસન મુક્તિ અને પુનઃસ્થાપન કેન્દ્રમાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અપાય છે. આ કાર્યક્રમમાં પરિવર્તન મુક્તિ વ્યસન કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતનાઓ હાજર રહ્યા હતા.
ચોક બજાર ખાતે આવેલા પરિવર્તન મુક્તિ કેન્દ્રમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી હતી. સામાજિક સંસ્થા દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે પરિવર્તન વ્યસન મુક્તિ કેન્દ્રમાં વ્યસન ધરાવનાર લોકોને ખૂબ સારી રીતે સારવાર આપવામાં આવે છે. શહેરમાં આ પ્રકારના થઈ રહેલા કામથી અમારી સંસ્થા અજાણ હતી, પરંતુ જ્યારે પ્રથમવાર અહીં આવ્યા તે પ્રભાવિત થયા છે. શહેરમાં પણ દારૂ, ડ્રગ્સ, તમાકુ જેવા વ્યસનોમાંથી લોકોને મુક્ત કરવા માટે થઈ રહેલા કાર્યની તમામ પ્રશંસા કરી હતી. તો આ પ્રસંગે વ્યસન મુક્તિ કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ વિનય સહિતનો સ્ટાફ પણ હાજર રહેવા પામ્યો હતો.
બંધ કરી દે, ઉભા રહો, બંધ કરી લો પેલું.
મારું નામ વિનય સોલંકી છે. હું અહીંયા પરિવર્તન વ્યસન મુક્તિ કેન્દ્રની અંદર પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. અમારી આ સંસ્થા નશાબંધી મંડળ ગુજરાત સંચાલિત સંસ્થા આવેલી છે. આવી દરેક શહેરમાં, 6 શહેરોમાં આપણી આ સંસ્થાઓ આવી ચાલી રહી છે. આપણી Surat શહેરમાં પરિવર્તન વ્યસન મુક્તિ કેન્દ્ર છેલ્લા 30 વર્ષથી વ્યસન મુક્તિના ક્ષેત્રમાં કામ કરે છે. અમારું કામ જે છે તે પ્રિવેન્શન, ટ્રીટમેન્ટ અને રિહેબિલિટેશનનું છે. મતલબ કે જે લોકો હજી વ્યસનમાં આવ્યા નથી તે લોકોને જાગૃતિ કાર્યક્રમો કરીને એ લોકોને વ્યસનમાં જતા જ રોકવા. જે લોકો વ્યસનમાં આવી ચૂક્યા છે અને એ લોકો ઘરે બેસીને છોડી નથી શકતા એ લોકો માટે અહીં આગળ સારવાર કેન્દ્ર છે, જેમાં જુદી જુદી પદ્ધતિઓ દ્વારા અહીં આગળ એમને સારવાર આપવામાં આવે છે. અને જે લોકો અહીંયા સારવાર લીધા પછી પણ એ લોકોમાં કોન્ફિડન્સ નથી આવતો બહારની દુનિયામાં જવાનો, એ લોકોને અમે રિહેબિલિટેટ કરીએ છીએ. એમના ફેમિલીમાં ઇન્ટરફિયર કરીને એ લોકોના જે ફેમિલિયર પ્રોબ્લેમ્સ હોય છે એને સોલ્વ કરીએ છીએ. એ લોકોના વ્યવસાયના પ્રોબ્લેમ હોય તે એને પણ સોલ્વ કરીએ છીએ. અને થોડો લાંબો સમય અમે રાખતા હોઈએ છીએ કે જેથી એ
સરકાર તરફથી તમને શું મદદ મળે છે?
આ જે પ્રોજેક્ટ છે તે Ministry of Social Justice Empowerment દ્વારા આનું ફંડ આપવામાં આવે છે, જેમાં 80% મિનિસ્ટ્રી દ્વારા ફંડ આપવામાં આવે છે અને 20% અમારે અવેરનેસ પ્રોગ્રામો દ્વારા ફંડ ઊભું કરવાનું હોય છે, કે જે વધારાનો ખર્ચો થતો હોય તે અમારે પોતાએ જ એને હેન્ડલ કરવાનો હોય છે. એમાં અમને ઘણી મદદ એલાયન્સ ક્લબ પરથી મળતી હોય છે.
નશા મુક્તિ માટે અહીંયા કેટલા લોકો આવે છે?
નશામુક્તિમાં અહીંયા વર્ષ દરમિયાન 1000થી 1200 પેશન્ટો આવતા હોય છે એક વર્ષમાં, અને તે જુદા જુદા ડ્રગ્સ લેતા હોય છે. Alcohol, whitener, MD drugs, brown sugar, હવે અલગ અલગ ડિફરન્ટ ટાઈપના ડ્રગ્સ. અને ફક્ત Surat શહેરમાંથી નથી આવતા, પરંતુ અલગ અલગ સ્ટેટમાં પણ અહીંયા આવતા હોય છે.
પરિવર્તન મુક્તિ વ્યસન કેન્દ્ર દ્વારા ખૂબ જ સારી રીતે કામ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકોએ પણ વ્યસન છોડવા અહીં આવવું જોઈએ તથા જે લોકો સાથ સહકાર આપી શકે તેમ છે તેમને પણ ખાસ જણાવવું રહ્યું. Azhar Qureshi, 24 News.